અરે રે ભૂતળી કેમ થઈ કોણ જાણે, ખાવાનું હજી થયું કે નહીં? મારે તો શું હોય, તારે મુહૂર્ત નીકળી જાય છે રાખડી બંધાવાને. કોને નીદે? એ ભૂતળી શું કરે હરી અહીંયા લી હવે. મમ્મીને તો હક જ નહીં રે, રાડું જ પાડે. ગોગડા વેડા પછી કરજે રી, ટણે અહીંયા. કેરવાના રે રાડું જ દેશે રે. હવે કયો શું કામ છે? એ કઈ નહીં, હું તો એમ કહું છું તાર ખાવાનું બાવાનું તૈયાર થયું કે નહીં? કહો તમારે ઉતાવળ છે? મારે કઈ ઉતાવળ નથી, તાર રાખડી મોડું નથી થતું, હવે મુહૂર્ત નીકળી જશે. રાખડી પહેરાવામાં કઈ મુહૂર્તની જરૂર નથી, એમાંય છે ને ચીની તો જરીય જરૂરત નથી, મુહૂર્ત વગર જ આવ્યો છે નકમો. હી, મારા હાટુ ગિફ્ટ ન લઈ આવ્યો. તમારું તો હજી વઢવાનું બંધ જ ન થયું. વઢવાનું તો બંધ થાય જ નહીં મમ્મી, આ તો અમારો એ જ છે. હી. હા તો લે, જે બધું બાકી હોય ને બધું પછી બનાવજો ને, પેલા છે ને તમે રાખડી પહેરાવી લ્યો. એ આ ત્યાં લ્યો, ચીનીઓ ક્યાં ઉઠ્યો કે નહીં? ઉઠીને ફરતો તો હતો, કોણ જાણે નાયો કે નહીં. એ લખરો છે, નાસે જ નહીં, જોજે જાણે. ભૂતળી આપણે છે ને આખો વરસ ભાઈ ભેગે વઢીએ ને તો રક્ષાબંધન ને દી ન વઢાય. તીદી તો મમ્મી ઘણું વઢવાનું હોય, જો આપણે ન વઢીને તો તો સન જમીન ને આસમાન એક થઈ જાય. હારે આવે રહી બેઠી બેઠી વાતો જ બનાવે હે. બોલાવ ચીનિયાને. એ ચીનિયા, મમ્મી બોલાવે છે, આવટાણે. જુઓ તો મમ્મી, હા બ્રેહન ધોઈ છે, બસ બેરાવ થાય છે, આવતો નથી ચાઈન. જાણે ગિફ્ટ દેવું પડશે. મમ્મી આ ભૂતળી છે ને મને રાખડી બંધાવા નથી આવી, કઈ ગિફ્ટ લેવા જ આવી છે. આવીને તેરવાની ગિફ્ટ ગિફ્ટ જ કરે છે રે. ગિફ્ટ તો તારા પાસે નહીં માંગુ તે કોના પાસે માંગીશ? બધી છોકરીઓને છે ને એના ભાઈ શોપિંગ કરવા લઈ જાય છે, તું મને ક્યાં લઈ જાય? કીધી લઈ જવાનો છે? શોપિંગ બોપિંગ કઈ કરવા નહીં મળે, રાખડી બંધાવી હોય તો બંધાવ ને કાં લઈ જાવ પાછા. હે ભગવાન, આવો ભાઈ કોઈને ન દેજો. એ તમે બે હવે પછી વટજો ને પેલા છે ને રક્ષાબંધનની રાખડી બંધાવી દ્યો. હાલ તીએ તું એ શું યાદ રાખીશ, હું તો બંધાવી દઉં રાખડી. તારે ગિફ્ટ દેવું હોય ને તો દેજે, ને કાંઈ જરૂર નથી મારે. આવી જા લીએ, બેહી જા સામે. હે ચીનિયા, આજ તો રક્ષાબંધન છે ને તે નાયો કે નહીં? કે પછી ઉઠીને મોઢું ધોયા વગર આલ્યો આયો? ના રે ના, નાય શું એમાં, દિલ સાફ હોવું જોઈએ, શરીર તો બધાને ચોખા જ હોય. લઘરો છે હાવ. રક્ષાબંધનના દિવસે તો છે ને હંધો એના ભાઈ છે ને વેલા વેલા ઉઠી જાય, નાઈ ધોઈને તૈયાર થઈ જાય અને બેન રાખડી બંધાવે ને એટલે અસલનું ગિફ્ટ આપે. અને મારો ભાઈ કઈ નહીં, આઠાનોય ન આપે. જો ભાઈ, મેં તને છે ને ચોખ્ખી વાત કરી છે, તારે મને છે ને રાખડી બંધાવી હોય તો બંધાવ, બાકી તને છે ને આઠાનોય નહીં જડે. સીધી બાત, નો બકવાસ. તું એ શું યાદ રાખીશ? મારી આરતી ઉતારવાની છે એટલે થારી ઉપર ને આરતી ઉતારવા માંડ. આરતી નથી ઉતારવાની, આ તો ખાલી શોભાની રાખી છે. ફોટો હારો આવે ને એટલે હંધાઈને ખબર પડે કે હવે ભૂતળી આરતી ઉતારી, ભલે ને આરતી તું ઉતારીએ ન હોય. હી.
કયા નક્ષત્રમાં જન્મ લીધો કોણ જાણે, હું તીન ઊંધી હજી સુધી સીધી ન થઈ. હા, તારી પૂંછડી બોરી સીધી થઈ ગઈ કા? હજી સુધી મારા ભેગે વઢે જ રહ્યો વઢે જ રહ્યો, કોઈ દી એમ થાય કે લે ભૂતળીથી પ્રેમથી વાત કરું. હાલ હાલ, ટણે રાખડી પહેરાવી દે ને પછી મારે જાવું છે બારે. એઠો હજી તો નાયો નથી ને બારે જાવું છે. હવે કામ છે, જા જા હવે કમર. આજ તો તાર ઘરે રેવાય, બેન આવી છે બચારી. ત્યારે બેન આવી તો ભલે ને ઘરે રે, હું બારે જાઉં છું, ઘરને નથી લઈને જતો કઈ. તો તારે બે હો, ઘર અહીંયા જ છે, તો તારે અહીંયા જ બેહેજે. હી હી. જમીન જઈશ કે જમ્યા વગર? આવીને જમીશ અત્યારે ની. હાલ દે આ થોરો, બે રાખડી બંધાવી દઉં. બે રાખડી છે ની, એક એક ગિફ્ટ દેવાનું ફોફા પડે છે ને બે રાખડી બંધાવી છે, બે ગિફ્ટ નહીં જડે. જો એક રાખડી છે ને તાર પાસે મગજ હોય ને તો મગજ વાપરવા હાટું બંધાવું છું. ઓહો, મારા વીરાન કેવી અસલ રાગી છે તો રાખડી. લે હવે ભૂતળી બેટા, એક ગીત તો ગાઈ લે. તું નાની હતી ને ત્યારે રક્ષાબંધન હોય ને ત્યાં આખો દી તું ભાઈના ગીત ગાતી હો, અને અત્યારે તો આખો દી વઢો. ભૈલા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો આવજે ભૈલા, રાહ જોઉં તારા ગિફ્ટની. રાહ ન જોજે ભૂતળી, હુકાઈ જઈશ પણ ગિફ્ટ નહીં આવે. હવે છે ને બારે જતો આવું, પછી આવીને આપણે ખાઈ લેશું. ટણે આવજે, નકર પછી ઠરી જશે ખાવાનું. અસલ ખાવાનું બનાવ્યું છે મારા હાથનું. તો તો મને નહીં ભાવે હો મમ્મી, તમે જ ખાઈ લેજો. ખાઈને તો અંગરા ચાટે ને પાછો કે નહીં ભાવે. ઓહો, હવે દુકાનવાળાએ અસલ ફ્રેમ બનાવી લીધી હોય તો સારું. આજે જ દેવી હતી ભૂતળીને બચારીને, ખોટું બોલવું પડ્યું મારે. એને તો એમ જ હશે કે મારો ભાઈ મને ગિફ્ટ દેવાનો જ નથી. ઈ ભલે થોડીક વાર લલચાય રહી, લલચાવા દ્યો. શું બોબડાય છે કોણ જાણે. હાલો તો ભૂતળી, હવે આપણે શું કરશું? મમ્મી, હું શું કહું ખબર છે, આપણે એને ઘરનું હંધુય કામ થઈ ગયું કા, અને મારે છે ને આજ હોજે જ જવાનું છે. તે માર જેડલ બચારી કહેતી હતી કે મારા ઘરે આવજે, આપણે મંદિરે દર્શન કરી આવશું ને એમ કરી આવશું, તે હું જાઉં? હા જાને, મુઈ હવે શું પૂછવાનું? ના રે ના મમ્મી, તમને તો મારે પૂછવું જ પડે. ઈ જો ભૂતળી, તું છે ને જાય ભલે જાય કોણ, પણ તારી જેડલ છે ને એની સંગાત જરીએ હારું નથી, તે ઘણી વાર નહીં રહેવાનું તારે એના ભેગે. મારે ચા મમ્મી રોજ રોજ રહેવું છે? આ તો મેં કીધું મારા બચપનની બેનપણી છે ને તે લે જાઉં. કઈ વાંધો નહીં, જાતી આવો ને ખાવા ટાણે આવતી રહેજો ને, એટલે બધા ભેગા થઈને ખાઈ લઈ. એ હા હો મમ્મી. કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે લીમડી. આજે તો રક્ષાબંધનનો કેવો અસલ દિવસ છે કા? તમે બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામનાઓ. હેપી રક્ષાબંધન.
એ મુઈ સોનકી, આપણે તો બહુ ઘણા દિવસ ત્યાં ભેગા થયા કા? એ ઉએ ઉએ સોનકી, આજે રક્ષાબંધન હતી તે મેળ આવી ગયો કા? હી, કેમ છે ભૂતડી? એ મજામાં છો સોનકી, તારે કેમ મજા ને? એ હો, મારે મજા છે. રક્ષાબંધન કરી લીધી? હો, રક્ષાબંધન કરી લીધી. મારા ભાઈને અસલ મજાની રાખડી બંધાવી. હારું લે, મારા ભાઈ તો મુંબઈ છે, હું કોને બંધાવું? એ મુઈ બચારી તો તને કોઈ દીને મળતી હોય ને નહીં. ના રે ના, એમ તો ક્યારેક ક્યારેક આવે તે મને બંધાવા, અને ક્યારેક હું મુંબઈ પોગાડું. એ હારું એલી કે તું મુંબઈ તો પોગાડી છે, અમુકને બચારાને ભાઈ જ ન હોય એટલે કોને પોગાડે? એને કેવું દુઃખ થતું હશે એલી. સાચી વાત છે કા? હે સોનકી, હમણાં તો બહુ મોજ કરતી લાગે ને અસલ ઇન્સ્ટાગ્રામમાં નવા નવા ફોટા ને ઓહો, સ્ટોરી તો હરદમ હોય, નવરી જ લાગે. નવરી શું હોઉં? હી. હાલ સોનકી, હાલ આપણે છે નનકા હતા ત્યારે જે મંદિરે જાતા ને દર્શન કરવા, એ મંદિરે જી આવી. હવે હાલ હાલે જાય ને દર્શન કરતા આવી, તે ટાઈમ જાય, નકર વાંય તાર જવાનું થઈ જશે ને તો કોઈ નહીં થાય. હવે હાલ પાછું મારશે ને આજે જ જવાનું છે. હે ભૂતળી રોકાવન કરીને આવતી હોય તો આવે તીદી ને તીદી તાર તો ભાગવું હોય. ભાગવું જ જુએ ને. આવી નહીં તો તો ભાગી નહીં, કોણ જાણે ભગવાને કઈ માટીની ઘડી છે કે પછી અમાર જીજુ નથી આવવા દેતા. ના રે ના, ઈ કઈ ના નથી પાડતો. મેં કીધું કે હું છે ને સાતમ આઠમ ઉપર જઈશ ને રક્ષાબંધન ઉપર રક્ષાબંધન કરીને આવતી રહીશ. ઓહો, એનું તો નામ લેતો ઉતેડાઈ જશે. ઉતેડાઈ જ જાય ને. હી. હે સોનકી, ગામમાં શું સુધારો આવ્યો? આપણી નિહાર તો હાવ ભૂતિયા બંગલા જેવી થઈ ગઈ હતી, કેમ હવે બદલાવી કે નહીં? ભૂતળી હવે તો આખી નિહાર સુધારી નાખી. અમે છે ને હમણાં જ એક દી આંટો મારવા ગયા હતા, એવું અસલ સુધરી ગયું ને અંદર તો એ મુઈ નવી સ્ટાઇલનું બધું આવી ગયું. હવે તો મું ઘમાયેલા બોર્ડ આવી ગયા હશે ને, તે આપણે તો કોઈ દી જોયા ન હોય એવા. અત્યારના છોકરા ભણ્યા હશો ને ખર્ચો બોરો, આપણે તો ઓછા ખર્ચામાં કેટલું ભણી લેતા કા? હી, ત્યારે જ આવા હોશિયાર થઈ ને. હા, બહુ હોશિયાર હો, પેલા ધોરણમાં બે વાર નાપાસ થઈ હતી. ઈ ક્યાં વળી હંધુય તારે અત્યારે જ કહેવાનું આવે, પછી એ કહી દેવાય ને મને ખાનગીમાં. તને યાદ છે ભૂતળી, આપણે નનકા હતા ત્યારે આ મંદિરે કેવા રમતા કા? હવે નેહાર ન જાવું એટલે અહીંયા હંતાઈ જાય. હી, મજા જ ત્યારે હતી હો, અત્યારે તો કઈ મજા નથી. એ મુઈ નેહારના દિવસો હતા ત્યારે તો કેવી મજા આવતી. એક તો જબોન ચૂર્ણ પહેરેલો હોય ને જબાની ખોઈ વારી ને આખું ગામ ફરી આવી. આખું ગામ તો ફરી આવી, પણ આખા ગામની વાડીઓ ફરી આવી. એવી તો અનોખી પ્રજા હતી. હે ભૂતળી, આજે તારા ભાઈએ તને રક્ષાબંધનનું ગિફ્ટ શું આપ્યું? મારા ભાઈએ તો છે ને અસલ એવું બ્રેસલેટ આપ્યું છે ને ચાંદીનું, પણ મેં છે ને પહેરી ના આવી. મેં કીધું ભાઈ તૂટી જાય, વા ખોવાઈ જાય તો, એટલે પહેરી નથી આવી. એ મુઈ તો તો તને ગમતું હશે ને? હા, હરખું ગમે મને. જો ને તિજોરીમાંથી બારું નથી કાઢતી. તિજોરીમાં તો હોય તો બારું કાઢું ને. હી, ખોટું તો કેવું પડે કે મને અસલ બ્રેસલેટ આપ્યું, એમ ન કહેવાય મને કોઈ ન આપ્યું.
જય અંબે માં. બોલ મારી અંબે, જય જય અંબે. હું તને વિનવું અંબે માં, ગરબે ઘૂમવાને આવ. હે અંબે માં, હવની રક્ષા કરજો. જય અંબે માં. મારાથી છે ને વાત વાતમાં ખોટું જલ્દી બોલાઈ જાય. મારે ખોટું ન બોલવું હોય ને તોય બોલાઈ જાય, એમાં મારો શું હક કયો? હું ભલે ને ખોટું બોલતી હોઉં, પણ હું છે ને હાવ નિર્દોષ છું, તમને કહી દઉં છું હો, મારે જરીએ વાંક નથી ખોટું બોલવામાં. બોલ મારી અંબે, જય જય અંબે. નનકા હતા ત્યારે ખબર છે ભૂતળી અહીંયા બેહીન જોર જોરથી આરતી ગાતા. હવે કેવી મજા આવતી કા? હા, બહુ મજા આવતી હો. સ્કૂલે ના જવું હોય તો અહીંયા થેલો રાખી નાખો દી બેહીએ ને રમીએ ને પછી હાંજે ઘરે જઈએ. કોને ખબર કે અમે નિહારે નથી ગયા. હી હી હી. ભૂતળી, આપણે છે ને અહીંયા કેટલી વાર થઈ ગઈ, હાલટાણે જઈએ, તાર છે ને જવાનું થઈ ગયું હશે. મારાથી ઘણી ઉતાવળ તો તને છે, તાર મૂકી જ દેવી લાગે. ના રે ના ભૂતળી, હું તો તારા ભલા માટે કહું છું. હાલતી એ સોનકી, આપણે બે છે ને નીકળી જઈએ હવે. છેલ્લી વારના અંબેમાન દર્શન કર લે, પછી કીદી આવા મળશે તને. ના હો, છેલ્લી વારના દર્શન નહીં કરવું, હજી મારે જીવવાનું છે. જય અંબે માં, માફ કરી દેજો. આ પરજાન કોઈ ન સમજાવી હગે, વાંકી ને વાંકી કોઈ દી સીધી ન થઈ. તમને ને તમારા પરિવારને મારા તરફથી હેપી રક્ષાબંધન.